જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ. હવે આપણે એક આભાર માનવાનો છે, ખૂબ ખૂબ આભાર માનવાનો છે. આપણે આ ચેનલ ચાલુ કરીને એને દસથી પંદર દિવસ જ થયા છે, તો આપણે કીની આગળ લીધા એમ તો પેલો તો દલિત સમાજનો આપણો આભાર માનવો પડે કે મને બહુ સપોર્ટ કરે છે. વિજયભાઈ છે, જિજ્ઞેશભાઈ છે, મનસુખભાઈ છે, આપણા આગળ વિડીયા પહોંચાડવામાં પણ બહુ સપોર્ટ કરે છે એમ. એને ખબર પડે કે આ માણસ હાસો છે, આના કોઈ ખરાબ વિડીયા નહીં હોય, આના મોઢામાં કોઈ ગાયર નહીં હોય, ખરાબ વિડીયો નહીં હોય. એ આપણા વિડીયા જોઈને પણ આગળ પહોંચાડે ને, એમાં કંઈક સત્ય લાગતું હોય તો પહોંચાડે એમ, નકર ન હાલે. આ ત્યાર માથે લાડવા ખાવા જેવું છે હો, એટલે મેં ત્યાર માથે લાડવા ખાધા એમ સમજી લેવાનું. પણ એનો આભાર માનવો પડે દલિત સમાજનો કે મને દસ બાર હજાર પોતાડી દીધો છે, હજી આગળ પોતી એ મને ખબર છે, વિશ્વાસ છે મને. પણ આજ પંદર દીમાં જો એટલો પોતાડી દીધો હોય ભાઈ, તો ખૂબ ખૂબ એનો આભાર કહેવાય એમ. વિજયભાઈ તમારી બાજુમાં જ રહીએ છે આંબેડી, એને કીધું લાખી દોઢ લાખી પોતાડી દઉં. એ તો મને કીધી ન કહેતો ચેનલ ચાલુ કર, તારે અમુક આ બોરના વિડીયા હોય કોઈ બીજું કોઈ હોય તો મૂકવા થાય એમ. ને એ લોકો મને એવી શિખામણ દે છે કે ભાઈ કોઈનો વિરોધ બને ત્યાં સુધી ના કરતા, એવું મને કહે છે. એવું નથી કહેતા તમે વિરોધના વિડીયા બનાવો, અમારા સામો આનો વાંધો છે તો તમે એનો વિડીયો બનાવો, એવું નથી કહેતા. એક માણસે મને એવું નથી કીધું. એના મુરલીધરના સોગન ખાઈને વાત તમને કરું છું. હા, એ ગાંઠના એ સલાહ દે કે ભાઈ વિરોધ ન કરાય, જાતું કરી નાખો તમે. આવી સલાહ મને ફોન આવે છે, તો મને એને બહુ આગળ પહોંચાડ્યો આ સમયજી. મારા ગ્રુપમાં મેં નાખ્યું નથી, પણ મારા ગ્રુપમાં એને બધાએ પહોંચાડી દીધું, કારણ કે એના હું મિત્ર છું, મારો આહિર સમાજનો મિત્ર ઘણો છે, ત્યાં સુધીને વિડીયા પહોંચાડી દીધા મારા. અને કહે છે કે લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આમાં કોઈને સવારતા નથી, બેન સવાર જ છે, પણ એને ખબર છે કે ખાસો માણસ છે, આ ખોટો નથી. બાકી હવે એ કવિ ના કીધું ગૌણ કર્યો જાય તો કે જાય, કેવી રીતે જાય કે હાવી જ ને પૂરો પાંજરે કાઢે એને ખાય.
એ કોણ ખબર છે? પંજાબી હકુ. હકુના વિડીયા વીસ વીસ હજાર પહોંચી ગયા હતા. આ લોકોએ એટલો સપોર્ટ કર્યો હતો. આ દલિત સમાજની જ વાત કરું, એટલો સપોર્ટ કર્યો હતો એને. અત્યારે ફક્ત ત્રણસો જણા નથી જોતા વિડીયો એને. શું કહે મેં એના આમાં વિરોધ ચાલુ કર્યો એને. ભાઈ, ખોટો વિરોધ ન કરાય. કંઈ પણ એવું હોય તો ફોન કરીને વાત કરી લેવાય, સીધો વિડીયો ના મેલ દેવાય. એટલે આપણે એવું નથી કરવાનું હો ભાઈ. જેની કાંટો કાઢ્યો હોય ને એનો ગણ કોઈ દી ન ભૂલાય. કંઈ ભૂલચૂક થતી હોય એવું નથી, મારી ભૂલ થઈ જાય, કોઈ આપણે મિત્ર મંડળની ભૂલ થઈ, ફોન કરીને કહેવાય કે ભાઈ આ તમારી ભૂલ થઈ ગઈ છે, જરાક સુધારી લ્યો. સીધો વિડીયો ન બનાવાય એમ, એનો વિરોધ ન ઉપાડાય. એટલે ગણ કર્યો જાય તો કે જાય હાવીજને પૂરો પાંજરે કાઢે એને ખાય, આની કાઢ્યો ખાધા એને, એવું ન કરાય. ખૂબ ખૂબ તમારો આભાર છે ભાઈ. વિજયભાઈ તમારી બાજુમાં રહીએ એટલે એને તો બહુ મારે કહેવા પણ હોય નહીં, પણ જે મિત્ર મંડળ આપણું બહારનું છે ને એ બહુ મને સપોર્ટ કર્યો છે ને આવો નવો કરતા રહેજો. આપણે કોઈ વિરોધના વિડીયા કાંઈ બનાવાય એવું નથી ભાઈ. કોઈ સત્ય હોય ત્યારે વિડીયો આપણે બનાવશું એવું નથી. પણ આ લોકો મને એમ નથી કીધું કે વિડીયો તમે બનાવો આને આના વિરોધમાં. એ તો મુરલીધરના સોગન વાત ખાઈને વાત કરું છું હો, નથી કીધું મને. તો જય મુરલીધર, જય ઠાકર.